તો એવી ભાવની આ કથા. પછી ભાગવતના શ્રોતાઓને અને વક્તાઓની કથા બતાવી. ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ? તો કહ્યું, વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. ભાગવતનો વક્તા વિરક્ત હોવો જોઈએ, વૈષ્ણવ હોવો જોઈએ, વૈષ્ણવ સ્વભાવથી વૈષ્ણવ હોય એની વાત કરી. બ્રાહ્મણ જ ભાગવતની કથાનો વક્તા હોવો જોઈએ, દ્રષ્ટાંત કુશળ હોવો જોઈએ, વેદને ભણેલો હોવો જોઈએ. અને સૌથી વાત બતાવી કે એ માણસ ભાગવતનો વક્તા નિસ્પૃહી હોવો જોઈએ. આ ભાગવત કથા કહેવાથી મને કેટલા રૂપિયા મળશે એની સાથે કોઈ સંબંધ ન હોય, બસ હું કથા કરું અને એ કથાના બદલામાં મને જે દક્ષિણા આપે એ દક્ષિણામાં મારો જીવન નિર્વાહ થાય એવી ભાવનાથી કથા કરનારા આ ભગવતના વક્તા આપણી ભાગવત કથાને સંભળાવે. એવો વક્તા લઈ આવો. શ્રોતાના ગુણધર્મો બતાવ્યા છે કે શ્રોતાઓએ પણ કામમ ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમેવ ચ દંભમ મોહમ તથા દ્વેષમ દુર્યચ કથાવ્રતી. ભાગવતના શ્રોતાઓનો નિયમ છે કે રોજ કથા સાંભળી સાંભળીને એક એક દુર્ગુણને છોડતા જવા. એક આસને બેસીને કથા સાંભળવી, બની શકે તો ઉપવાસ રહીને કથા સાંભળવી, બની શકે તો દાન પુણ્ય સાથે ભગવાનની બ્રહ્મચર્યના વ્રત સાથે ભગવાનની કથા સાંભળવી. ભાગવતની અંદર પુરાણમાં લખ્યું છે કે ભાગવતના મનોરથીઓએ એટલું દિવ્ય આયોજન કરવું કે ખૂબ લોકો લાભ લઈ શકે, લોકોની બધાની વ્યવસ્થા કરવી, જમવાની વ્યવસ્થા કરવી. તો અહીંયા બધા જ ગુણધર્મો લાગુ પડે એવી જ કથા આપણી આ કોઠારિયા ધામની વજા બાપાની આ શ્રી રામ રોટી અન્નક્ષેત્રના પરિવાર દ્વારા કરવામાં આવી છે કે આટલી એવી કથા બધાને બધી જ વસ્તુ મળે, ભોજન પણ મળે, ભજન પણ મળે. જો હવારમાં હું ભજન કરાવું, પછી બપોરે ભોજન થાય, રાત્રે વળી પાછા ડાયરામાં ભજન થાય. તો એવી જ્યારે કથાઓ અહીંયા વંચાઈ રહી છે. ભાગવતના વક્તા, ભાગવતના આયોજકો માટે એક શબ્દ વાપર્યો છે કે ભાગવતના આયોજકોએ દીકરા દીકરીના લગ્નમાં જેમ પૈસા વાપરે એમ આ ભગવાનની કથામાં મન મૂકીને પોતાની સંપત્તિ વાપરવી જોઈએ. આ ટકોર ભગવાન વ્યાસે એટલે કરી છે કે એને ખબર છે કે પોતાના કપડાં 5000ના આવે ને તો એમાં એને વાંધો નથી, પણ ભગવાનના કપડાં 500ના આવે ને તો એ એને મોંઘા પડે છે.
એટલે એનો વાંધો છે. એટલે ભગવાન વ્યાસજીએ અહીંયા જરા ટકોર કરી દીધી છે કે આપણે ભગવાનની કથામાં મન મૂકીને પૈસા વાપરવા જોઈએ, ધન ભગવાનની કથામાં મન મૂકીને વપરાવવું જોઈએ. તો આજે એટલો જ દિવ્ય મહોત્સવ અહીંયા જ્યારે ઉજવાઈ રહ્યો છે, હજારો લોકોની રસોઈ બને, હજારો લોકો જમી જાય, હજારો લોકો કથા સાંભળે છે. તો ભાગવતના વક્તા અને શ્રોતાના ગુણધર્મ બતાવી અને ભાગવતના એ મહાત્મ્યને અહીંયા વિશ્રામ આપ્યો અને પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરાવતા ભગવાન વ્યાસજીએ મંગલાચરણ કર્યું છે. ભાગવતના મંગલાચરણમાં પરમાત્મા સત્ય સ્વરૂપને પ્રણામ કરતા ભગવાન વ્યાસજી લખે છે, જેણે આ સંસારની ઉત્પત્તિ કરી છે, જેણે સંસારને ચલાવ્યું છે, જેણે સંસારનો નાશ કર્યો છે, એવા ભગવાન સત્ય સ્વરૂપને પ્રણામ કરતા લખ્યું છે, સંસારની ઉત્પત્તિ કરી છે. પ્રભુની આ ઉત્પત્તિ છે ને આ પ્રભુની ઉત્પત્તિને તમે પામી નહીં શકો ક્યારેય. પ્રભુએ જે કામ કર્યું છે એ કામ આપણાથી નથી થવાનું, અને એટલા માટે એ સત્ય સ્વરૂપને પ્રણામ કર્યા છે. ન કૃષ્ણને, ન રામને, ન શિવને, ન બુદ્ધને, ન કોઈ ભગવતીને પ્રણામ કર્યા, કેવલ સત્યને પ્રણામ કર્યા છે. સત્ય એ જ પરમાત્મા છે અને સત્ય બે ન હોઈ શકે, સત્ય હંમેશા એક જ હોય. સત્ય બહુવચન ન થાય, સત્ય હંમેશા એક વચન અને સત્ય જ હોય. એવા સત્ય સ્વરૂપ પરમાત્મા એને પ્રણામ કર્યા છે, જે આ સંસારને ચલાવે છે, આ દુનિયાને નિભાવે છે ભગવાન. આ રચના બધી પ્રભુ કરી રહ્યા છે અને છતાંય એની રચનાને વળી પાસે તમે કોઈ પામી ન શકો. પામે નહીં કોઈ પાર, પ્રભુ તે કળા અદ્ભુત રચી કીર્તાર. તું ગમે તેટલો તું મોટો થઈ જાય, કદાચ ભગવાને રચાવેલા ફૂલની જેવું તું આર્ટિફિશિયલ, તું પ્લાસ્ટિકનું એવું ને એવું ફૂલ બનાવી દે, એ તારી તાકાત છે. પણ ઓલાની તાકાત એ છે કે એવા ને એવા નરમ એવા કોમળ પાંખડીઓમાં જે સુગંધ ભરી દે છે એ સુગંધ તું નહીં ભરી શકે. સુગંધ તો કેવલ મારો કૃષ્ણ જ ભરી શકે, બીજું કોઈ. કરી તો જુઓ કોઈ, કરી તો જુઓ,
કરી તો જુઓ કોઈ, કરી તો જુઓ.
મારો હરિ જે કરે તે કરી તો જુઓ.
મારો હરિ જે કરે તે કરી તો જુઓ.
ભગવાન જે કરી શકે એવું તમે એક વખત કરી તો શકો. વિજ્ઞાન કદાચ ગમે તેટલું આગળ વધી જાય, માણસના શરીર જેવું શરીર બનાવી દે, હૃદય જેવું હૃદય બનાવી દે, પણ હૃદયમાં પ્રાણ તો મારો ઠાકોરજી જ પૂરી શકે, બીજા કોઈની તાકાત જ નથી આ સંસારમાં. ભગવાનની જ માત્ર એ કૃપા છે. તો જે એ પરમાત્મા આ સૃષ્ટિને ચલાવે છે, જન્મ આદિ જેના ઘણા જ હેતુઓ છે, એવા ભગવાન ઠાકોરજીને પ્રણામ કર્યા, સત્યને વંદન કર્યા, ધર્મના ચરણોની વાત બતાવી. ગાયત્રી મંત્રના વિસ્તાર સાથે ભગવાન ભાગવતની કથા. આ ગાયત્રી મંત્ર આકાશમંડળમાંથી બ્રહ્માને મળેલો અને બ્રહ્માએ એ ગાયત્રી મંત્રના આધારે ચાર વેદોની રચના કરી છે. અને એ ચાર વેદોમાંથી એનો સારાંશ લઈ અને ભાગવતની કથા જ્યારે નિર્માણ થઈ, એટલે કહ્યું ગાયત્રી મંત્રનો વિસ્તાર એ ભાગવત કથા છે. ભાગવતની કથા દ્વારા આપણને ધર્મ સમજાઈ જાય. અને કેવો ધર્મ? તો કહે છે કે નિષ્કપટ ધર્મ. ધર્મમાં જવું પણ કોઈ પણ પ્રકારના કપટવાળો ધર્મ ન કરવો. વેદ્યમ વાસ્તવ મત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ. વેદ્યમ ભાગવતમ શાસ્ત્રમ. भगवान के साथ जो हमारा संबंध जुड़ा देता है, ऐसा ધર્મ. ભગવાનની હારે આપણો સંબંધ બાંધી દે એવી ભગવાનની આ કથા. સંતોના નિષ્કપટનું નિરૂપણ એટલે ભાગવતની કથામાં છે. વેદ્યમ ભાગવતમ શાસ્ત્રમ. અને કહ્યું તાપત્રયોન્મૂલનમ. ભગવાનની કથા ત્રણ પ્રકારના તાપમાંથી મને તમને મુક્ત કરે એવી છે. શિવદમ એટલે કલ્યાણ. એટલા માટે આ કથા સાંભળવાનો આપણને આગ્રહ કર્યો છે. અને આ કથા શું કામ સાંભળવી જોઈએ? તો ભગવાન ભાગવતજીના શ્લોકમાં લખ્યું, નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ
પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
ભગવાનની કથા સાંભળવી હોય તો ભાવુક બનીને સાંભળજો. પરમાત્માની કથા તમે ભાવુક બનીને સાંભળજો, નહીં તો તમને આનંદ નહીં મળે. ભાવ વગરનું ભોજન મળે એમાં આનંદ ન હોય, પેટ ભરાઈ જાય પણ આમ તૃપ્તિ ન થાય. ભગવાનની કથા તો એવી છે કે તમને તૃપ્તિ પણ થઈ જાય અને તરસ પણ જાગા કરે. ભાગવતની કથા સાંભળવાથી તમને શાંતિ પણ મળી જાય અને વળી પાછી ભગવાનની કથા સાંભળવાની ઈચ્છા પણ જાગા કરે, એવી ભગવાનની કથા છે. તો પરમાત્માની કથા તમે ભાવથી સાંભળતા રહેજો.